નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત વિશેષ વિશ્લેષણ વિથ દિનેશ સિંધવમાં મારી સાથે જગદીશભાઈ મહેતા છે. એટલે વિશેષની સાથે સાથે બેવડું વિશ્લેષણ આજે કરવું છે. અમે ઘણા સમય પછી એક જ સ્ક્રીન ઉપર બંને આવ્યા છીએ. Sir, welcome.
નમસ્કાર, નમસ્કાર.
સર, જુનાગઢમાં કોંગ્રેસ પ્રશિક્ષણ મેળવી રહ્યા છે, એમના જે હોદ્દેદારો છે, જે નેતાઓ છે, અને એક તરફ બિહાર કોંગ્રેસ જે પ્રકારે એઆઈ જનરેટેડ વિડીયો રિલીઝ કરે છે, જેમાં હીરાબા અને નરેન્દ્ર મોદીની વાતો છે, બંને વચ્ચેનો એક કથિત સંવાદ છે અને સપનામાં હીરાબા આવે છે નરેન્દ્ર મોદીને અને પછી ઠપકો આપે છે. આ પ્રકારે ચૂંટણી પ્રચારના ભાગરૂપે જે એઆઈ જનરેટેડ જે વિડીયો છે એને લઈને વિવાદ થયો છે. અને મારો સવાલ એ છે કે કોંગ્રેસને શા માટે હજુ આટલા વર્ષો પછી ખબર નથી પડતી કે એક તરફ તમે જુનાગઢમાં હજુ પણ પ્રશિક્ષણ મેળવી રહ્યા છો કે કઈ રણનીતિ સાથે નરેન્દ્ર મોદીને મહાત આપી શકાય, અને બિહારમાં તમે આ ફરી ભૂલ કરો છો? કારણ કે તમે આપણે દરભંગામાં હમણાં જોયું હતું, જ્યારે એક રેલીમાં rahul gandhi અને તેજસ્વી યાદવ બંનેનું જ્યારે સન્માન કરાયું ત્યારે ગાળો બોલવામાં આવી હીરાબા માટે, અને નરેન્દ્રભાઈએ પછી બીજા દિવસે એ મુદ્દાને ઉછાળ્યો અને પછી એવું પણ કહ્યું કે મારી માં રાજકારણમાં છે ને એને મારા માતાના લોકો શા માટે ઘસેડે છે, અને ખૂબ ઇમોશનલ પણ થયા. એમને એક ઇમોશનલ કાર્ડ ખેલ્યું પણ ખરું નરેન્દ્ર મોદીએ. તો કોંગ્રેસને કયા પ્રશિક્ષણની મને લાગે વધારે જરૂર છે, તમે શું માનો છો?
સૌથી પહેલા તો કોંગ્રેસને એવા પ્રશિક્ષણની જરૂર છે કે તમારી કોઈ એક કોમન આઈડિયોલોજી છે ખરી? કાચીડાની જેમ રંગ બદલવાથી તમારી સ્થિરતા નહીં રહે. તમે આજે કંઈક છો, કાલે કંઈક છો. કેરળમાં તમે સેક્યુલર છો, દ્વારકામાં સાંપ્રદાયિક, ક્યાંથી મેળ પડે? તમને ઈદ મુબારક કે ઈદી એ તમારે ભેટ સોગાદ કરતા કોઈ વાંધો નથી ને કોઈને વિરોધ નથી, પણ તમને એ જાળીવાળી ટોપી પહેરતા જરાય છોછ થતો નથી. જ્યારે ભગવા ધ્વજ ઉપર અયોધ્યામાં 500 વર્ષ પછી ત્યાં લહેરાણો, ત્યાં તમને એની હવા પણ પસંદ ન આવી. તો જનતાને જે લોકો મૂર્ખ અથવા તો નાદાન સમજે, મારી દ્રષ્ટિએ એના જેવા મૂર્ખ કોઈ નહીં. આ બધી જ જે ગિમિક્સ કહું છું, એ ગિમિક્સ બધી એક જમાનામાં હતું જ્યારે જનતાને કશી ખબર પડતી નહીં. તમે કયો ત્યારે ખબર પડતી, તમે એટલે નેતા. હવે હું ને તમે તમે અત્યારે વિખરાયેલા વાળ શું કામ રાખો છો ને મેં તિલક લાલને બદલે કેસરી લાંબુ શું કામ કર્યું, એની ચર્ચા મને કેટલાય લોકોએ કરી. બોલો.
ઓકે,
હા, અરે મને બે ચાર લોકોએ તો એક બે વખત મેં ટી શર્ટ પહેરેલા ઘરે હતો તો કે સાહેબ ટી શર્ટ બહુ સારું લાગે છે, ક્યાંથી લઈ આવ્યા ને તમે હાફ બાયના શર્ટ પહેરો, પૂર્ણ આખી બાયના નહીં. બોલો, હવે આનું શું કરી લેવું?
બિલકુલ બિલકુલ.
હવે લોકો જો આટલું ઓબ્ઝર્વ કરતા હોય તો તમે માનો છો કે તમે દ્વારકામાં જનોઈ બતાવો ને કેરળમાં ગાય કાપો એટલે લોકો તમને સ્વીકારી લે? નેવર સાહેબ. આ જે ખામિયા જો જે ખામી છે કોંગ્રેસમાં, કોંગ્રેસ હજી એમ માને છે પોતાને અપર ક્લાસ જેવું કે અમે જે ડિલિવરી કરીએ છીએ લોકો ઉપર છવાઈ જઈએ છીએ. નહીં યાર, હવે આખી વાત ફરી ગઈ છે. જનતા શું માને છે એ તમારે એક્સેપ્ટ કરવાનો અત્યારનો યુગ છે.
બિલકુલ બિલકુલ.
તો જુનાગઢમાં 10 દિવસની પ્રશિક્ષણ તાલીમ જિલ્લા પ્રમુખોની ચાલી રહી છે. હવે તમે કલ્પના કરો દિનેશભાઈ, 10 દિવસ કઈ જેવો તેવો ગાળો અત્યારના યુગ પ્રમાણે ન કહેવાય. ભારતીય જનતા પાર્ટીની પણ ચિંતન શિબિરો જે હોય છે એ વન કાઇન્ડ ઓફ એક ટુરિઝમ જેવું જ હોય છે. જો કે ચિંતન બિંતન કુછ નહીં હે, પણ એ એકાદ બે દિવસની હોય એમ કહું. આ તો જુનાગઢમાં 10 દિવસનો કાર્યક્રમ છે, તો કંઈક તમારી પાસે એજન્ડા તો હોવો જોઈએ. 10 દિવસ પછી તમે એલા અને જુનાગઢ કાંઈક તો કરવું જોઈએ ને કે ભાઈ આ જેમ સિમલા કરાર દાખલા તરીકે ઇન્દિરા ગાંધી અને જે તે સમયના પાકિસ્તાનના વડાપ્રધાનની વચ્ચે થયેલો તો એને સિમલા કરાર કહેતા. એમ જુનાગઢમાંથી તમે 10 દિવસ ભેગા રહ્યો ને રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ આવે છે પાછા, જુનાગઢના ને જુનાગઢના હો તો ઠીક છે, પણ તમામ જુનાગઢી પંથકના લોકોને એટલે કે આખે આખા જિલ્લા પ્રમુખોને બોલાવ્યા રાજ્યભરમાંથી. હવે રાજ્યભરના જિલ્લા પ્રમુખોને બોલાવો તો તમારે એવી બે પાંચ વાત કરવી જોઈએ કે જે એ લોકો હવે પછી પોતાના મત વિસ્તારમાં જઈને કે અને સમાજને પણ એમ લાગે કે આ કંઈક નવી અને સારી વાત છે. બેમાંથી એક પ્રશિક્ષણનું ગુજરાતી તો એ થયું ને.
એમને સડેલી કેરીની વાત કરી છે ને નવી, એમને સડેલી કેરીની નવી વાત કરી છે, અત્યાર સુધી લગ્નના ઘોડાની વાત હતી.
શું <laughs> કરી છે એટલું જ નહીં, કરી છે એટલું જ નહીં, અમરેલીના જિલ્લા પ્રમુખ પ્રભાત દુધાતને કાઢી મૂકવાની વાતે કરી લીધી. લ્યો, હવે તમે પ્રશિક્ષણ શિબિર જે વન કાઇન્ડ ઓફ આમ તમે જુઓ તો સંગઠનાત્મક વાત છે. સંગઠન મજબૂત કરવાને બદલે તમે પ્રભાત દુધાતને માની લ્યો કે કાઢી મૂકશો તો આપની જાણ ખાતર દિનેશભાઈ, પ્રભાત દુધાત એક નથી.
આમસ્તુ પણ તમને કહું, સૌરાષ્ટ્રનો પાટીદાર સમાજ જે કોંગ્રેસમાં છે એ ભયંકર નારાજ છે. મનહરભાઈ પટેલ પ્રવક્તા છે, એણે તો કોંગ્રેસના દિગ્ગજોને પત્ર લખીને પણ કીધું છે, ભૂતકાળમાં સમય માંગ્યો છે. પાટીદારોના 51 જેટલા લોકોએ જે એમએલએ કક્ષાના છે એ કહું છું, અને 2, 5, 10 તો એમાં એમએલએ છે પણ ખરા, એણે બાકાયદા પત્ર લખીને સમય માંગ્યો રાહુલ ગાંધીનો કે અમારી તમે યાતના સાંભળો.
બિલકુલ
આજ સુધી દિનેશભાઈ સમય નથી આપ્યો. બોલો, હવે આ કેવા નેતા હશે?
બિલકુલ.
સૌરાષ્ટ્રમાં 43 જેટલી બેઠક એવી છે, 43, જેમાં પાટીદાર સમાજ, બિલકુલ સર.
કે જેમાં પાટીદારો છે, પાટીદાર સમાજમાંથી આવતા ધારાસભ્યો છે.
હવે એને તમે મળવાનો સમય સુદ્ધા ન આપો તો તમારી તથાકથિત પ્રશિક્ષણ શિબિરનો અર્થ શું? અને એક તરફ તમે પ્રશિક્ષણ શિબિરમાં ગઈકાલે એક વિધાન અખબારમાં આવેલું છે, એટલે કહું છું કારણ કે ત્યાં પત્રકારોને જવા દેવામાં આવતા નથી, પણ અખબારમાં આવ્યું કે રાહુલ ગાંધીએ કીધું છે બધા જિલ્લા પ્રમુખોને કે ભારતીય જનતા પાર્ટી તમારી સામે ગમે તેવી એગ્રેસિવનેસથી આવે, આક્રમણતાથી આવે, આક્રમક બની જાય તો પણ તમે એનો પ્રેમથી જવાબ આપજો, તિરસ્કારથી કે હળધૂત થાય એવી રીતે નહીં, નફરતથી નહીં.
બિલકુલ
ઓકે, સારામાં સારી વાત છે, આપણે એમ લાગે બહુ સારી વાત કરી, પણ હવે એનો જ તમે વિરોધાભાસ બિહારમાં જોઈ રહ્યા છો. બિલકુલ વિરોધાભાસ, હા બિલકુલ આખો આખો વિરોધાભાસ.
બિલકુલ, બસ મારો મુદ્દો આજે છે. જી.
એટલે મેં આપને શરૂઆતમાં કીધું, કાચીડાની જેમ રંગ બદલો એટલે તમારો કોઈ ફિક્સ કલર ન થાય, બધાને ખબર પડી જાય કે આનું કઈ નક્કી નહીં. બિહારમાં હવે માથે ચૂંટણી છે, બીજા બધા છોડીએ, અહીંયા ગુજરાતમાં એક મોત કા સોદાગર સોનિયા ગાંધીજી શું બોલી ગયા હતા એ આખા શબ્દ ઉપર તો ચૂંટણી લડાણી ને જીતાણી.
બિલકુલ
પછી ચાયવાલા મણિશંકર અય્યરે કીધું કે એક ચાયવાલો છે એ મને શું કરી દે, એવું હશે તો કોંગ્રેસની સરકાર આવશે ને તો અમે ભલામણ કરી દેશું કે નરેન્દ્ર મોદીના ચાયની કેબિન રાખવા દે, કારણ કે છે તો ચાયવાલો. એ જ ઉપરથી પછી આખી પેટર્ન શરૂ થઈ ચાય પે ચર્ચા, અને આપણે એનું પરિણામે જોયું. એવી જ ભૂલ અત્યારે બિહારમાં એણે નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન, ગમે તેમ તોય સાહેબ એક તો બંધારણીય વડા પણ છે અને એનાથી પણ પર એના માતુશ્રી, હવે એ પોલિટિશિયન્સ હોત તો હજી ઠીક, જેમ કે રાબડી દેવી એ પણ છે તો કોઈની માતા તો છે, પણ એ પોલિટિશિયન્સ પણ છે, તો એના ઉપર તમે થોડો કટાક્ષ કરો તો સમજી શકાય.
બિલકુલ
રાજમાતા સિંધિયા એ પણ પોલિટિશિયન છે, ભલે માતા હોય પોલિટિશિયન્સ છે તો ઓકે.
સુષ્મા સ્વરાજ પોલિટિશિયન્સ હતા, ભલે તો એના વિશે તમે કઈ ટીકા ટિપ્પણ કરો તો સમજી શકાય, પણ આ નરેન્દ્ર મોદીજીના માતુશ્રી, હવે એને ને પોલિટિક્સને કાંઈ લેવા, બાકાયદા સત્તાવાર જેમ માતુશ્રી હોય એમ જ માં હતી, વાત્સલ્ય પ્રેમી. હવે એને તમારે આમાં ઘસીટવાની ક્યાં જરૂર હતી? અને જો ઈ દાવ ઊંધો જ પડે સાહેબ, કોઈની માં ઉપર આવી, અને ઈ પણ એવી માં કે જેને ને રાજનીતિને કઈ લેવા દેવા નહીં, તમે સમજો.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે દરભંગામાં પણ એમને ભૂલ કરી, મેં કીધું એ પ્રમાણે કે હીરાબાને જે રીતે ટોળામાંથી જે પ્રકારની ગાળો દેવામાં આવી, નરેન્દ્ર મોદી વિશે ઘસાતા શબ્દો વપરાયા અને નરેન્દ્રભાઈ એને બીજા ત્રીજા દિવસે જે રીતે આખો ભાવનાત્મક મુદ્દો બનાવી અને ખૂબ ઇમોશનલ થયા. તો સવાલ એ છે કે નરેન્દ્ર મોદી હોય કે પછી કોઈ સામાન્ય વ્યક્તિ હોય, એમના માતા વિશે કોઈ બિલકુલ ટિપ્પણી થવી ન જોઈએ. પણ કોંગ્રેસને શા માટે ખબર નથી પડતી કે વર્ષોથી વર્ષોથી તમે જ્યારે નરેન્દ્ર મોદી સામે જીતવા નીકળ્યા છો તો ભાવનાત્મક બાબતોમાં જ તમે હારી જાઓ છો દર વખતે અને નરેન્દ્રભાઈ એ મુદ્દે જીતી જાય છે. તો પ્રશિક્ષણ થાય છે એક બાજુ, એક બાજુ આ ભૂલો થઈ રહી છે, તો ચૂક ક્યાં છે? આખી આખી વાતમાં ક્યાંક જૂની પાર્ટી છે એટલે વિચારધારા પણ જૂની છે, એમનું આખું માળખું અને વ્યવસ્થા પણ જૂની થઈ ગઈ છે.
ચૂક ત્યાં થાય છે કે કોંગ્રેસનું નેતૃત્વ અશિક્ષિત છે, પ્રશિક્ષિત નથી. એ પ્રશિક્ષિત કરવા અહીંયા નીકળ્યા છે કાર્યકરોને, પણ આપે જેમ કીધું તેમ એને સ્વયંને ખબર નથી કે તમે બોલેલા શબ્દોના માલિક છો, બોલાઈ ગયેલા શબ્દના ગુલામ. તો જાહેર જીવનમાં તમે છો તો તમારે બેહદ સંદિગ્ધતાથી બધું વિચાર કરીને શબ્દ વાપરવા જોઈએ. એમાંય જ્યારે તમે પાછું આ તો હા કદાચ પહેલી વખત હોત તો ખેર કે ભાઈ સ્લીપ ઓફ ટંગ અથવા તો સ્લીપ ઓફ થિંક એમ થઈ ગયું કે ભાઈ વૈચારિક રીતે અમે થોડીક થાપ ખાઈ ગયા, બે ઘડી માની લઈએ.
ભૂતકાળમાં નુકસાન થઈ ચૂક્યું છે પાછું, ભૂતકાળમાં વારંવાર નુકસાન.
જેમ કે આપણે અટલ બિહારી વાજપેયીમાં ના વખતમાં the shining India આખી આખી કેમ્પેન કરી હતી શાઇનિંગ ઇન્ડિયા, અને એ ધરાશય થઈ ગઈ, ન ચાલી, રાઈટ?
અડવાણી
શોલે ચાલ્યું, શાન ન ચાલ્યું, એના જેવું. તો ક્યારેક ઈ સ્લીપ ઓફ થિંગ્સ ઈ બરાબર છે, પણ સ્લીપ ઓફ ટંગ વારંવાર થાય તો એનો અર્થ એમ છે કે તમે એને અપરાધિક રીતે પણ એને સાબિત કરવા માંગો, અમારે આ કરવું જ છે એમ. કોંગ્રેસના પ્રવક્તા પવન ખેડા એણે પાછું આની ફેવર કરી કે ભાઈ બિહારમાં અમે જે વિડીયો રજૂ કર્યો કોંગ્રેસે, એમાં એમ કે કોંગ્રેસની માતા વિશે અપમાન અમે કઈ કર્યું જ નથી. એમાં બતાવવામાં એમ આવ્યું છે કે એની માતુશ્રી છે એ નરેન્દ્ર મોદીને સ્વપ્નમાં આવે છે અને એને ઠપકો આપે છે કે ભાઈ તમે મારો નોટબંધીમાં ઉપયોગ કરો, લાઈનમાં હું ઊભી હોય તેવું, તમે મને બિહારની ચૂંટણીમાં ઢસડી જાવ છો વગેરે વગેરે. પણ સાહેબ એ ગળે ન ઉતરે. એની માતા ક્યારેય એના દીકરાને આવી રીતે ન કહે સાહેબ, કદાચિત ખોટું હોય તોય ન કહે, સમજી લ્યો.
અને માનીને ચાલો કે રાજનીતિના ભાગરૂપે કદાચ આ પ્રકારનું એક કાર્ડ માનો કે નરેન્દ્રભાઈ મોદી તરફથી રમી લીધું હશે, માની લઈએ આપણે એક સમયે કે ભાઈ ઇમોશનલ કાર્ડ રમવા માટે કદાચ હીરાબાને રિક્ષામાં વોટિંગ કરવા લાવ્યા હશે, માની લઈએ. પણ તમે જ્યારે મતદારોને રીઝવવા માટે તમે જ્યારે પ્રચારના ભાગરૂપે એઆઈ જનરેટેડ વિડીયો બનાવો છો ત્યારે તમે જે માનો છો એ માનવું જુદું છે અને એની અસર કેટલી પડશે, કેવી પડશે એ માનવું એ આ લોકોને ખબર નથી પડતી.
બે ગણી. હા હા,
એ અગત્યનો મુદ્દો એ છે.
એના કરતા દિનેશભાઈ, જો કટાક્ષ જ તમારે કરવો તો અને જનતાની સુધી મેસેજ પહોંચાડવાની હતી આવશ્યકતા કે નરેન્દ્ર મોદીનું સ્ત્રી દાક્ષિણ્ય કેવું છે, તો ભૂતકાળમાં એના પણ ઉપલબ્ધ છે. નરેન્દ્ર મોદીએ 50 લાખની ગર્લફ્રેન્ડ, શશી થરૂરના વાઇફ વિશેની વાતો, પછી એક કોંગ્રેસના દિગ્ગજ નેતાને એનું હાસ્ય જે લોકસભામાં હતું તો એને કીધું એક સુરપંખા જેવી રાક્ષસણી, ટૂંકમાં રાવણની બેન સુરપંખા હસતી હોય એવું મને લાગે એમ કરીને કોંગ્રેસના નેતા વિશે પણ આવું વાત કરેલી. આ બધા હતા, એને ભેગું કરી અને તમે સમથિંગ કંઈક બનાવો તો ઈ રેકોર્ડ ઉપર છે પાછું. અને ઈ નરેન્દ્ર મોદી, હા,
અને ગિરિરાજસિંહે માનો કે કહ્યું છે વળતા જવાબમાં કે રાહુલ ગાંધીના માતા નકલી છે, તો એ સ્ટેટમેન્ટ પણ વ્યાજબી નથી.
એ તો ઈ પાછું ઈ
પણ સવાલ એ છે, આપણે સમજાવવાનો પ્રયત્ન એ કરીએ છીએ કે એમનું સ્ટેટમેન્ટ પણ વ્યાજબી નથી કે રાહુલ ગાંધીના માતાને નકલી કહેવાય. ભૂતકાળમાં જર્સી ગાય જેવો શબ્દ પણ કદાચ વપરાયો છે. પણ સમજવાનો પ્રયત્ન એ છે ને, ડિબેટ જોનારા કોંગ્રેસના કેટલાક ચાહકો અને સમર્થકો એવું કહેશે પાછા કે ભૂતકાળમાં નરેન્દ્રભાઈ મોદી તરફથી પણ આ પ્રકારના શબ્દો રાહુલ ગાંધીની માતા માટે વપરાયા હશે. અરે મિત્રો, ખબર છે અમને બિલકુલ ખબર છે કે કોના માટે કેવા શબ્દ વપરાયા. પણ સમય અને સંજોગ એવા છે કે નરેન્દ્રભાઈ મોદીના માતા હીરાબા વિશે તમે જે કંઈ બોલશો ને એ તમને ઉલટું પડવાનું છે. એટલે તમે જુનાગઢની તળેટીમાં ભલે પ્રશિક્ષણ શિબિર કરો, પણ કોંગ્રેસ તળિયે જઈ રહી છે. ગિરનારની છેલ્લી એકદમ ટોચ ઉપર પહોંચવું હોય ને રાજકીય રીતે, તો એના માટે તમારે આગળ વધવાનું છે, નીચે નથી આવવાનું. એટલે તમે વારંવાર એક બાજુ તળેટીમાં શિબિર કરો છો અને પાછા તળિયે જઈને બેસી જાઓ છો. એટલે બહુ ક્લિયર વાત છે અમારા તરફથી, બંને તરફથી, કે કોંગ્રેસ ના જે નેતાઓ છે, માનો કે રાહુલ ગાંધીના જ માતા સોનિયાજીની વાત કરીએ, એમના વિશે પણ ગિરિરાજસિંહ બોલે તો વ્યાજબી નથી. પણ સમજવાનો તમે પ્રયત્ન એ કરો કે એમને મોંઘું નથી પડતું આ બધું બોલવાનું, કારણ કે સમય એમની તરફેણમાં છે. સમય તમારી તરફેણમાં લાવવા માટે તમે જ્યારે હીરાબા વિશે ઘસાતું બોલશો, તમે સાચા હશો એક સમયે, તમે કેટલીક તમારી વાતો સમજાવવાનો પ્રયત્ન કરશો તો તમારી વાતો લોકોના ગળે નહીં ઉતરે. નરેન્દ્રભાઈની વાતો, મનની વાતો લોકોના ગળે ઉતરી રહી છે અત્યારે. આથી એ સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સર, આજ મારો મુદ્દો છે કે આ પાર્ટી જૂની થઈ છે, પણ એક ડિસિપ્લિન જે રીતે ભાજપમાં છે એ પ્રકારની ડિસિપ્લિન નથી, એનું આ પરિણામ છે.
સાહેબ, જેને ભારતીય જનતા પાર્ટી વાળા થિંક ટેન્ક કહે છે, એવી એક થિંક ટેન્કની કોંગ્રેસમાં અત્યારે અછત ને અભાવ બંને છે, યા તો અવગણિત છે. કોંગ્રેસને ખરા અર્થમાં ગાઈડ કરી શકે એવા દિગ્ગજો છે, પણ અત્યારે એ હાસ્યામાં છે, ઉલટાના ફરિયાદ કરતા ફરે છે એમ કે તો ચાલે. અન્યથા જો એ હોત તો શું થઈ શક્યું હોત એ કહું. આપે જેમ કીધું કે જર્સી ગાય, સુરપંખા, 50 લાખની ગર્લફ્રેન્ડ વગેરે એવો મુદ્દા તો છે, તો કોઈ કાર્ટુનિસ્ટને કહી અને તમે એક બહેતરીન વિડીયો બનાવ્યો હોત તો આપોઆપ લોકોમાં લાગત કે ભાઈ તમે નરેન્દ્ર મોદી એક બંધારણીય હોદ્દા ઉપર બેઠા હોવા છતાં એટલા અભદ્ર ટીકા ટિપ્પણ કરો છો જે તમને છાજતી નથી. અને એ એટલું ઇફેક્ટિવ. હું દાખલો આપું હમણાંનો, નેપાળમાં જે ઘટના બની એમાં એક કાર્ટુનિસ્ટે બહેતરીન કાર્ટૂન રજૂ કર્યું. આજે દિવ્ય ભાસ્કરમાં છે એ કાર્ટૂન બી પ્રગટ થયું છે કે એર લિફ્ટ કરીને પ્રધાનોને બચાવવાની વાત કરે છે, એર લિફ્ટ કરીને હેલિકોપ્ટર થ્રુ, પણ નીચે દોરડું નાખે છે અને જેને એરલિફ્ટ કરવાની વાતો કરવામાં આવી છે પ્રધાનો, એને બદલે ત્રણ મોટી મોટી સુટકેસ છે, એમાંથી પણ કેટલાક પૈસાની નોટો બહાર પડે છે કે આ પ્રધાનોને એરલિફ્ટ કરવામાં આવે છે. પ્રધાનો કેવા છે સમજી જાઓ, કોઈનો ચહેરો નથી, સુટકેસ છે ખાલી, ત્રણ સુટકેસ એરલિફ્ટ કરીને લઈ જવામાં આવે છે, પણ એમાંથી પણ પૈસા ઢોળાઈ રહ્યા છે. એ બતાવે છે કે પ્રધાનોને ત્યાં શું કર્યું હશે. આને કહેવાય કાર્ટૂન. જે દિવસે મધ્યપ્રદેશના ભોપાલમાં ગેસ દુર્ઘટના થઈ હતી, હજારો લોકો ઓફ થઈ ગયા વગેરે, વિકાસ સબનીસ નામના એક કાર્ટૂનિસ્ટે નવભારત ટાઈમ્સના એણે એક સુંદર કાર્ટૂન રજૂ કર્યું હતું. આપણી જેમ બે ફ્રેમમાં કાર્ટૂન હતું, એક ફ્રેમ જેમાં અત્યારે આપ બેઠા છો ત્યાં એક પ્રધાન હોય છે, એ ભાષણ કરે છે કે ભાઈઓ બહેનો, આપણે આ જે ગેસ પ્લાન્ટ છે એને તાળા મારવાનો હવે નિર્ણય સરકારે કરી લીધો છે એમ. અને બીજું જ્યાં હું દેખાઉં છું સ્ક્રીનમાં ત્યાં નકરો ડોમ હોય છે ને બધી ખાલી ખુરશી નહીં, ત્યાં નકરા પાળિયા હોય છે, પાળિયા. એટલે સાંભળવા વાળા બધા ગુજરી ગયા. હવે અબ ક્યા કરેગા જબ ચીડિયા ચુગ ગઈ ખેત, એના જેવું બધા જયારે મરી ચૂટ્યા છે તો હવે તમારી આ જાહેરાતનો આવે શું એમ. એક આઈના થા સો તૂટ ગયા, અબ ખુદ સે અગર શરમાવો તો ક્યા, જબ દેખને વાલા કોઈ નહીં, જલ જાવો તો ક્યા, બુઝ જાવો તો ક્યા. એના જેવી હાલત હતી. એક cartoon is equal to 100 editorials, 100 તંત્રી લેખની ગરજ આવે એવું કાર્ટૂન હતું. ઈ થિંક ટેન્કનો અત્યારે કોંગ્રેસમાં અભાવ છે.
જો કોંગ્રેસમાં કોઈ થિંકર્સ, સારા સલાહકાર અને થિંકર્સને કહે કે આપણે નરેન્દ્ર મોદીએ સ્ત્રી દાક્ષિણ્ય નથી જાળવ્યું તેવું એક લોકોમાં ઇફેક્ટિવ એવું યા તો કાર્ટૂન યા કુછ ભી વિડીયો બનાવવો છે, તો એ લોકો આને બનાવી શક્યા હોત. એને બદલે ઊંધે કાંધ પોતે પડ્યા, માતુશ્રીને લઈ આવ્યા, નરેન્દ્ર મોદીના માતુશ્રીને.
જે દુનિયામાં છે.
અત્યારે બિહાર, હા, બિહારમાં SIR એના કરતા પણ વધુ મુદ્દો આ સળગ્યો છે, નરેન્દ્ર મોદીજીની માતાને ગાળ દેનારો જે મુદ્દો છે તે. એટલે આમ કોંગ્રેસ જે છે રણનીતિક રીતે ઇમોશનલી જે થવાને ઘટને બહુ જ થાપ ખાય છે અને વારંવાર થાપ ખાય છે. એટલે આપણને સંદેહ આવે કે જ્યારે પોતે પ્રશિક્ષિત નથી એ કાર્યકર્તાઓને શું શિક્ષણ આપતા હશે? જી
બિલકુલ. હવે એક મારી છેલ્લી ફાઇનલ કોમેન્ટ છે વિશેષ વિશ્લેષણમાં, જે મેં નોંધ્યું છે કે Geniben Thakor જોડે આ લોકોએ શીખવાની જરૂર છે કે Geniben Thakor છે ને બીજાની લીટી ટૂંકી કરવાની જગ્યાએ પોતાની લીટી લાંબી કરી રહ્યા છે, જે કોંગ્રેસના જ સાંસદ છે. અને બીજું, એમને જે રીતે સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરીને ચૂંટણી જીતી લીધી, શંકર ચૌધરીની સામે લડાઈ લડીને, અને શંકર ચૌધરીનું નામ ક્યારેય ના લીધું, બીજા જિલ્લામાંથી આવેલા લોકો એમ કરીને, જે નરેન્દ્ર મોદીની સ્ટાઇલ છે. નરેન્દ્રભાઈ ક્યારે રાહુલ ગાંધીનું નામ લીધું નથી અને નામ લીધા વગર જે રીતે એમને પ્રહારો કર્યા અને અત્યાર સુધી એ જીતતા આવ્યા છે. તો Geniben Thakor અત્યારે પૂરગ્રસ્ત વિસ્તારોમાં કેળસમા પાણીમાં ફરી રહ્યા છે. હવે આ એમની પ્રજા પ્રત્યેની લાગણી જશે માની લેવાની જરૂર નથી, પણ એ ફોટો પડાવવા માટે પણ ગયા હોય, એ વિડીયો બનાવવા માટે પણ ગયા હોય, અને આ વિડીયો એમની જે ટીમ છે એ રિલીઝ કરે તો એમને ફાયદો થવાનો છે. મતદારોને ગમશે કે અમારા સાંસદ કેળસમા પાણીમાં અમારા હાલચાલ પૂછવા માટે આવ્યા. તો ગેનીબેન પાસેથી આ લોકોએ પ્રશિક્ષણ લેવાની મને લાગે જરૂર છે કે એમની લીટી ટૂંકી કરવામાં તમે આ વારંવાર ભૂલો કરો છો. ખાસ તો જે ભાવનાઓ સાથે નરેન્દ્રભાઈ મોદીને જે લડવાની રમવાની જે સારી ટેવ છે, એવા મુદ્દા નરેન્દ્રભાઈના હાથમાં આ લોકો સામે ચાલીને આપે છે. અને ગેનીબેન જે રીતે આખી ભાવનાત્મક લાગણીઓ સાથે રમી રહ્યા છે કેળસમા પાણીમાં જઈને, તો મને લાગે છે કે આ લોકોએ એમની જોડે કંઈક પ્રશિક્ષણ લેવું જોઈએ. તમે શું કહેશો, ફાઇનલ કોમેન્ટ?
બિલકુલ સાહેબ, હંમેશા દુનિયાના કોઈ પણ નાનામાં નાના માણસ પાસેથી પણ જો કંઈ શીખવા મળતું હોય, દત્તાત્રેયને અનેકો ગુરુ હતા. ગુરુ દત્તાત્રેય આપણે કહીએ છીએ એને ગુરુ અનેક હતા. એણે કબૂતરમાંથી શાંતિ લીધી, શિયાળમાંથી ચાલાકી લીધી, સિંહમાંથી આક્રમણ લીધું, ગાયમાંથી પવિત્રતા લીધી વગેરે વગેરે. તો એનો અર્થ એમ છે, શ્વાનમાંથી વફાદારી લીધી, બધા જ એના ગુરુ હતા. એને ધારણ કરી લીધા હતા કે ભાઈ કંઈક સારું તો છે.
અમે હમણાં થોડા દિવસ પહેલા સીએમ સાહેબને મળવા ગયા હતા, એણે કીધું સાહેબ અમે તમારા વિડીયો બહુ જોઈએ છીએ, અમને બધી ખબર છે, તમે બહુ ખતરનાક શબ્દો એવા મારો છો કે અમને લાગે, પરંતુ મેં મારા સ્ટાફને એમ કે એવું કીધું છે કે આમાંથી જે સારી વાત હોય એ લઈ લેજો, જે આપણને સુધારવા માટે કામ લાગે. બાકી રહી વાત ઓલી ઠોસ ગાળ જેવું લાગે અથવા તો શબ્દો અમુક ખતરનાક લાગે, હવે એ હશે એ એનો વિભાગ છે, આપણે સારું તો લઈ લો. એ મને એની વાત બહુ ગમી કે આ બહુ સારી વાત. મહાત્મા ગાંધીજીને કોઈ ગાળું આપતા હતા ને, ટપાલમાં લખે, એ જમાનામાં મોબાઈલ હતો નહીં, ટપાલ લખીને ગાળો મોકલતા, મહાત્મા ગાંધીજી એમાંથી શું કરતા, ટાચણી કાઢી લેતા કે આ કામની છે, કામ લાગશે. ટપાલ ટિકિટ કાપી લેતા, જો સિક્કો ન લાગ્યો હોય તો ટપાલ ટિકિટ કે એ પાછી બીજામાં ચોડવા થશે, અને જેમાં ગાળ લખી હોય એની પાછળનું પાનું કોરું હોય તો એ કે આમાં કંઈક લખવા થશે, એમ કરીને એણે એને પસ્તી તરીકે ઉપયોગ કર્યો. તો કોઈએ કીધું તમને ગાળ આપી, એણે કીધું ભલે આપી, એની પાસે હોય એ આપે બિચારા, મારી પાસે મારી સંસ્કૃતિ છે તો હું એને ક્ષમા આપું છું, એની પાસે ગાળ છે તો ગાળ આપે છે. એમ સારપ લેવાની વાત છે. તો પ્રશિક્ષિત નેતાઓએ ગેનીબેન જેવા આપે બિલકુલ દિનેશભાઈ સટીકમાં સટીક ઉદાહરણ આપ્યું છે અને બિલકુલ પ્રાસંગિક છે. આવી રીતે જે ખરા અર્થમાં ચૈતર વસાવા કામ કરે છે, કોંગ્રેસમાં ભલે આમ આદમીમાં છે, પણ ચૈતર વસાવા કામ કરે છે, ગોપાલ ઇટાલિયા કામ કરે છે, ગેનીબેન કામ કરે છે. એમ તો ભારતીય અરે આ કોંગ્રેસમાં તમારી જાણ કરતા પછી અડધા પડધા નથી રહ્યા એ જુદી વાત છે. અન્યથા એક જમાનામાં કોંગ્રેસમાં મહુવાથી આવ્યા હતા ડોક્ટર, એવા બધા લોકોને જો સાચવા હોય તો એ લોકો કામ કરે છે, ધરાતલ છે. લલિત કગથરા અહીંયા છે, બિલકુલ લોકોની સાથે જોડાયેલા માણસ છે, આ બધા લોકો છે. હવે પ્રભાત દુધાતને તમે ઠપકો આપો, એના કાકાનું અવસાન થયું નથી હાજર રહી શક્યા, તમે એમ કે અમે એને કાઢી મૂકશું, તો બીજાને એમ થાય કે તમે હવે ક્ષુલ્લક બાબતો માટે જો અમને કાઢી મૂકતા હો તો અમારી આખી ધોળા આવી ગયા ત્યાં સુધી કોંગ્રેસમાં ગયા, તમે કેટલી મિસ્ટેક કરી, અમે તો તમને કાઢી ન મૂક્યા. એટલે આ બધી
એટલે ટૂંકમાં ભાજપને કાઢવી હશે, ભાજપને કાઢવી હશે તો આવી ભૂલો કરશે તો નહીં મેળાવે.
બિલકુલ સર, બિલકુલ. એટલે આપે બિલકુલ વાત સારી કરી કે જે કર્મઠ નેતાઓ છે અત્યારના પ્રાદેશિક કક્ષાના, પણ એની પાસેથી પ્રશિક્ષણ લેવાની જરૂર છે. પ્રશિક્ષણ તમારી પાસે કઈ હોય એવું લાગતું નથી, કુવામાં કઈ છે ને હવેડામાં શું આવે? એટલે ખાલી તમે ટુરિઝમની જેમ 10 દિવસ આવો ને 2 દિવસ ફાંકા ફોદારી કરીને વયા જાઓ, એમ કઈ સુધરે નહીં, પાકા ઘડે કઈ કાંઠા ન ચડે. આ લોકો જે તમને સાંભળે છે, તમે શું માનો છો કે એ લોકોને કશી જ ખબર નથી, તમને બધી ખબર છે? અરે તમને કશી જ નથી એના કરતા 10 ગણી ખબર એને છે કે આટલા મોટા નરેન્દ્ર મોદીના વાવાઝોડા છતાં પણ એ લોકો હજી કોંગ્રેસના નામે ટકી ગયા છે, પણ કઈ જેવી તેવી ઉપલબ્ધિ છે. જે કઈ હારે છે એ તમારા કારણે હારે છે, કારણ કે તમારી પોતાની કોઈ વ્યવસ્થિત આઈડિયોલોજી નથી. ઘડીક તમે જનોય ધારિત બની જાઓ છો, ઘડીક ત્યાં ગાય કાપીને કેક બનાવો છો, ગાયને કેકની જેમ કાપો છો કેરળમાં. એટલે આ સ્થિતિનું બહુ આંકલન કરવાની જરૂર છે. કોંગ્રેસે છે ને એક તો થિંકલેસ થઈ ગયું છે, થિંક ટેન્ક તો નથી, થિંકલેસ થઈ ગયું છે. કોઈ બૌદ્ધિકો પાસે બેસીને ગમર વલોણું કે અને બૌદ્ધિકોની ક્યાં તાણ છે દુનિયામાં, તો એવું કરીને ખરેખર શું કરવું જોઈએ? ઈ એક તો ખૂટે છે. બીજું અહીંયા પ્રશિક્ષિત માટે તમે જુઓ કે સી વેણુગોપાલ, હવે એને પેલા તો ઇંગ્લિશ સિવાય કઈ આવડતું નથી, હિન્દી સમજ્યા જેવું છે. અમારા ગામડામાં કે ને બાવા બન્યા તો હિન્દી બોલના પડતા હે, એના જેવું એનું હિન્દી છે, ભાંગ્યું તૂટ્યું. હવે એમાં કોઈને ટપ્પો પડતો નથી, એને ખુદને ખબર નથી કે આ જુનાગઢ છે આજુબાજુનું કેવું વાતાવરણ છે, શું છે, એ શું પ્રશિક્ષિત કરીને જાય. એના કરતા એ લોકોએ આવવું જોઈએ, મંચ ઉપર બેહીને કહેવાય કે અહીંના જે લોકો છે એને કયો તમે બોલો ભાઈ, એટલે બધા સાંભળે, અને જે કઈ અમારે નોંધ કરવા જોઈએ અમે નોંધ કરી લેશું, ત્યાં જઈને નિર્ણય કરશું, તો વધારે ઉચિત ગણાત. કે અહીંયા બૌદ્ધિકોની કોઈ તાણ નથી. કોંગ્રેસમાં દિગંતો છે સાહેબ, કોંગ્રેસમાં ધારાસભ્ય લેવલના એટલા બધા લોકો અને પ્રવક્તાઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો, વિચારકો કે જેની કોઈ સીમા નહીં.
બિલકુલ.
એને કયો ને કે ભાઈ 2027માં અમારે જીતવું છે, હો વાત નહીં, તમે કયો અમારે શું કરવાનું છે, આ તમારી સામે અમે આવ્યા તો થાય. હવે તમારી પાસે કઈ છે નહીં, તમે શું પ્રશિક્ષિત કરો? એટલે આ લોકો ટુરિઝમની જેમ આવીને વયા જશે.
એટલે આ તો
જી
પોતાના દમ ઉપર કોંગ્રેસના જે ધારાસભ્યો છે જીતતા આવ્યા છે, પોતાના દમ ઉપર જ જીતે છે. સિમ્બોલનો કદાચ બહુ મોટો ફરક પડતો નથી. તમે કહ્યું એ પ્રમાણે નરેન્દ્ર મોદી સીએમ બને ને અત્યાર સુધી ટકી રહેવું ને ગુજરાતમાં ઓછી બેઠકો સાથે, એ પણ મોટી વાત છે. તમે જે રીતે કહ્યું છે કે આ લોકોને ટપ્પો પડતો નથી, તો આ વિડીયોના અંતમાં હું એટલું જ કહીશ કે આ વિડીયો મેં એટલા માટે બનાવ્યો છે કે તમને ટપ્પો ના પડે અને તમે ડાયરેક્ટ ટપ્પો પડ્યા વગર જો બાઉન્સર નરેન્દ્ર મોદીને આપશો ને તો બેટિંગ કરવા માટે જાણીતા છે. અને પોલિટિકલ કોઈ પણ પીચ હોય, એમની હોમ પીચ ગુજરાત હોય કે પછી અત્યારે એમની હોમ પીચ હવે દેશ છે, અથવા તો કોઈ પણ પ્રદેશની વાત હોય, તમે જો ટપ્પો પડ્યા વગર ડાયરેક્ટ બાઉન્સર આપશો ને તો એ સિક્સર મારવા માટે નરેન્દ્રભાઈ હંમેશા રેડી છે. અને જ્યારે સિક્સર મારે ત્યારે તમે કેચ ના કરી શકો અને બોલ બાઉન્ડ્રીની બહાર જતો રહે. તો હવે ટપ્પો પડે એવી આશા રાખીએ કે તમારો, કારણ કે અમારે વિપક્ષ મજબૂત જોઈએ છે. અલ્ટિમેટલી આ ડિસ્કશન અમે એટલા માટે કરીએ છીએ.
બિલકુલ સર, બિલકુલ.
અને બીજું, જે રીતે એમને કીધું કે ગુરુ દત્તાત્રેય પાસેથી ઘણું બધું શીખવાની જરૂર છે, તો ગુરુ દત્તાત્રેયની ગોદમાં જ જ્યારે તમે પ્રશિક્ષણ મેળવી રહ્યા છો તો આશા રાખીએ કે વિપક્ષ તરીકે પણ તમે વધારે હોશિયાર બનો, મજબૂત બનો અને તમે એ રીતે લડો કે આ પ્રકારની કોઈ ચૂક ના કરો તમે. અમે એવું નથી કહેતા કે તમારા ઘણા બધા વાંક છે, કેટલાક કિસ્સામાં બહુ ઘણી બધી સારી બાબતો પણ તમારી છે, પણ અલ્ટિમેટલી લડાઈ લડવાની વાત જ્યારે આવે નરેન્દ્રભાઈ મોદી અને ભાજપની ટીમ સામે, ત્યારે તમે જે પ્રકારની ભૂલો કરો છો વારંવાર, અને ખાસ તો નરેન્દ્રભાઈના કિસ્સામાં તમને ખબર છે કે તમે જો ભાવનાત્મક રીતે એમની સામે કશુંક જો ચૂક કરી ગયા ને તો એ તમને છોડવાના નથી. તો વારંવાર આ પ્રકારની ભૂલો કરો છો અને આ જ વિષય ઉપર મારે ચર્ચા કરવી હતી એટલે વિશેષ વિશ્લેષણમાં મેં ચર્ચા કરી છે. તો તડીટેમાં બેસીને જ્યારે પ્રશિક્ષણ મેળવી રહ્યા છો ત્યારે હજુ પણ કોંગ્રેસ એકદમ તળિયે ન જાય એ જોવાની જવાબદારી તમારી છે. Sir, thank you very much, અને ફરી કોઈ નવા મુદ્દા સાથે વિશેષ વિશ્લેષણ કરીશું.
જી નમસ્કાર, નમસ્કાર સર.